Vadodara થી રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની ના પાડી અને એટલે જ સમર્થકો ભારે રોષે ભરાયા છે, નારાજ થયા છે. ભાજપ ઓફિસ બહાર એક કાર્યકર્તા ભૂખ હડતાળ પર બેઠો. રંજનબેનને ફરીથી ટિકિટ આપવાની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. રંજનબેન ભટ્ટ કાર્યાલયે પહોંચી કાર્યકર્તાઓને સમજાવ્યા. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો, એક કાર્યકર્તા એટલી હદે નારાજ થયા કે ભૂખ હડતાળ પર બેઠા. રંજનબેનનો આ નિર્ણય આ કાર્યકર્તાને ના ગમ્યો અને એટલે જ તેઓ ભૂખ હડતાળ પર બેઠા. Vadodara થી રંજનબેને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, ત્યારે સમર્થકો નારાજ થયા છે, કાર્યકર્તાઓ નારાજ થયા છે જે તેમના પક્ષમાં હતા અને તેમણે કહ્યું કે રંજનબેનને ટિકિટ આપવામાં આવે. રંજનબેન પણ આ કાર્યકર્તાઓને મળવા માટે પહોંચ્યા, તેમને પાણી પીવડાવ્યું, ત્યાં સુધી કે આ કાર્યકર્તા ભાવુક થઈ ગયા, આંખમાંથી આંસુ પણ સરી પડ્યા.
બેને જે કીધું એમ મારે કંઈ આગળ કહેવું નથી, પણ હું એટલું કહીશ કે બેને જે આગળ આપને જવાબ આપ્યો એ બેનના હું સમર્થનમાં છું. આગળ મારે જે સ્ટેટમેન્ટ જે આપ્યું હતું એ મારું સ્ટેટમેન્ટ હું પાછું લઉં છું. આગળના પાર્ટીના જે કાર્યક્રમો આગળના હશે એમાં અમે સહભાગી બની ખભે ખભે મિલાવીને કામ કરીશું.
તમામ કાર્યકર્તા સૌને વિનંતી કે કોઈ ખોટું સ્ટેટમેન્ટ પાર્ટી વિરુદ્ધમાં ના આપે. મારી માટેની લાગણીનો ભાવ સાથે પાર્ટીની બદનામી અને મારી પણ બદનામી થાય આવું કામ આપણે નથી કરવાનું, એવી આ બધા જ કાર્યકર્તાને મારી વિનંતી છે.